જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ કારેલાનો મુરબ્બો. તો કારેલાનો મુરબ્બો કેવી રીતે બનાવવો આજે હું તમને બતાવીશ. તો કારેલાનો મુરબ્બો બનાવવા માટે મેં અહીંયા 8 કારેલા લીધા છે અને આપણે 1 ચમચી લાલ મરચું લીધું છે અને મીઠું લીધું છે. મીઠું આપણે જરૂર પ્રમાણે જ એડ કરવાનું છે. અને 1 ચમચી જેટલું આપણે જીરું લીધું. જીરું મેં સરસ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. અને અડધી ચમચી જેટલી હળદર લીધી છે. આપણે 1 વાટકી ગોળ લીધો છે અને અડધી ચમચી ચાટ મસાલો લીધો છે અને એક આપણે લીંબુ લીધું છે. તો સૌપ્રથમ પહેલાં આપણે જે 8 કારેલા લીધા છે એની છાલ કાઢી અને અંદરના જે કાંઈ બી છે એ આપણે કાઢી લઈશું અને કારેલાને આપણે ખમણી લઈશું. તો કારેલાને આપણે આ રીતે બેવ સાઈડથી કટ કરી અને આ રીતે આપણે જે કાંઈ છાલ છે કારેલાની એ આ રીતે આપણે કાઢી લઈશું. આ જે ઉપરથી કાંટા હોય છાલવાળા એને આ રીતે કાઢી લેવાના. એટલે બહુ એકદમ હાવ આપણે ઓલો એકદમ કારેલાનું ઓલું નથી કરી નાખવાના એમ. આ રીતે ઉપર ઉપરથી જ આપણે જે કંઈ કાંટા છે એ રીતે છાલ કાઢવાની છે એમ. આ રીતે ઉપરથી જે કંઈ કાંટા છે આ રીતે કાઢવાના છે. પછી તમે હા આ રીતે એકદમ ચોખ્ખું કરી નાખો અંદરથી, આ રીતે નહીં, એમ કે આ રીતે ઉપર ઉપરથી જ આપણે કાંટા કાઢવાના એમ. આ રીતે આપણે બધા કારેલાની છાલને ઉપરથી કાંટા કાઢી લેશું. હવે આપણે સરસ રીતે કારેલાની છાલને કાઢી લીધી છે. હવે આ વચ્ચેથી આ રીતના બે ફાડિયા કરી અને અંદરના જે કાંઈ બી હોય એ આ રીતે આપણે કાઢી લેવાના. કારણ કે આપણે જે કારેલાના મુરબ્બામાં બી આપણે વચ્ચે વચ્ચે આવે તો આપણને ખાવાની મજા ન આવે એમ. એટલે આ રીતના એકદમ ચોખ્ખા કરી નાખવાના. અંદર કૂણો ભાગ હોય એ રહેવા દેવાનો. આ રીતે સરસ રીતે કાઢી લેવાના. આ રીતના બી નો રહેવા પડે એમ. એટલે આ રીતે કૂણો ભાગ હોય એ રહેવા દેવાનો, બી કાઢી નાખવાનો. આ રીતે આપણે કારેલાના બધા બીને કાઢી લઈશું.
હવે એકદમ સરસ રીતે મેં બી પણ કાઢી લીધા છે અને અંદરથી એકદમ કારેલાને ચોખ્ખા કરી લીધા છે. અને હવે આપણે ખમણી લઈશું. આ રીતે ખમણી લેવાનું. હવે આ રીતે આપણે ખમણવાનું અને જે ખમણતા ખમણતા એટલો ભાગ રહી જાય એ ઝીણી ઝીણી કટકી કરી અને આપણે મુરબામાં પછી નાખી દેવાની. થોડીક વાર આપણે આ રીતે સાઈડ ઉપર રાખવાની. અને આપણે કારેલા ખમણીએ તો આ રીતે આમ આ રીતે જ રાખવાના છે, આમ ઊભા આ રીતે. એટલે આમ આડા નથી રાખવાના, ઊભા, એટલે આપણું ખમણ જે હોય કારેલાનું એ સરસ આમ મોટું થાય છે એમ. આ રીતની મોટી સાઈઝમાં થાય છે, ઓલું પછી ઝીણું થઈ જાય એમ. આ રીતે આપણે બધા કારેલાને ખમણી લઈશું. તમે જોઈ શકો છો નીચે સરસ રીતનું આપણે એકદમ ઝીણું ઝીણું આપણે થઈ ગયું છે ખમણ આપણું ઝીણું ઝીણું. અને આ રીતે મેં તમને કીધું છે કે આ રીતે રાખવાનું, તમે આ રીતે ના રાખો તો પણ ચાલે, આ રીતે રાખો તો આટલું થોડુંક ઝાઝું વધે એમ. તો તમે આ રીતનું રાખવાનું, આ રીતે રાખો તો જરાક પણ નથી વધતું, એકદમ સરસ રીતે ખમણાઈ જાય એમ. આ એકદમ સરસ રીતે ખમણાઈ જાય એમ. અને જો તમે આ રીતે ઊભું રાખો તો આટલો ભાગ વધે છે કારેલામાં, એટલે આમ આ રીતનું રાખો તો પણ વધે, એટલે આ રીતે રાખવાનું તમારે, એટલે સરસ રીતે ખમણાઈ જાય. હવે સરસ રીતે આપણે ખમણ કારેલાનું એકદમ સરસ રીતે ખમણાઈ ગયું છે. અને જે કાંઈ આ થોડુંક થોડુંક આપણે ખમણતા ખમણતા એટલા વધ્યા છે કારેલા, તો એની ઝીણી ઝીણી કટકી કરી અને અંદર નાખી દઈશું આપણે ખમણની અંદર. આ રીતે ઝીણી ઝીણી, હાવ ઝીણી ઝીણી કટકી કરીને જ નાખવાનું, જેથી કરીને આપણે જે આ ખમણ ખમણ્યું છે એમાં મિક્સ થઈ જાય ને ભળી જાય છે. હવે સરસ રીતે આપણે થોડાક કારેલા ખમણતા ખમણતા વધ્યા હતા ને આ રીતે ઝીણી ઝીણી કટકી કરી અને આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે એક કોટનનું કપડું લઈશું, આપણે એક ડીશમાં આ રીતે પાથરી દઈશું અને આપણે જે ખમણ છે કારેલાનું એ આપણે કોટનના કપડામાં બધું એડ કરી દઈશું.
હવે આ રીતે આપણે આ રીતે એકદમ સરસ, પણ પહેલાં આપણે થોડુંક મીઠું એડ કરવાનું, થોડુંક આપણે મીઠું એડ કરવાનું. હવે આ રીતે મિક્સ કરી દેવાનું. પહેલાં હું મિક્સ કરતાં ભૂલી ગઈ એટલે અત્યારે કરી દઉં છું. આ રીતે ખમણમાં મીઠું મિક્સ કરી દેવાનું એટલે એમ કે એકદમ સરસ રીતે ભળી પણ જાય છે. હવે આ એકદમ કપડું એકદમ ફિટ કરી અને આપણે સરસ રીતે આ જે કારેલાનો રસ છે એકદમ આ રીતે કાઢી નાખવાનો. જે કાંઈ થોડી ઘણી કડવાશ હોય એ નીકળી જાય એમ, એટલે આપણને મુરબ્બો કડવો પણ નથી લાગતો અને મસ્ત લાગે એમ. સરસ રીતે આપણે પાણી બધું નીચવી લીધું છે. થોડીક વાર સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે એક વાસણમાં લઈ લઈશું. સરસ રીતે આપણે નીસવી નાખ્યું છે અને પાણી પણ એકદમ સરસ રીતે નિતારી દીધું છે. તો હવે આપણે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો, આપણું ખમણ એકદમ સરસ રીતે કોરું પણ પડી ગયું છે, એકદમ છૂટું છૂટું. હવે આપણે વાસણમાં લઈ લઈશું. હવે આપણે આની અંદર બધા મસાલા એડ કરી દઈશું. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ એક લીંબુ લીધું છે, એનો રસ આપણે એડ કરી દઈશું. આપણે આ એક લીંબુનો રસ એડ કરી દેવાનો. હવે આપણે પહેલાં મીઠું નાખ્યું હતું ખમણમાં, એટલે આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું, વધારે નથી કરવાનું, નહીંતર પછી આપણે મુરબ્બો ખારો થઈ જાય. હવે આપણે આ જીરું લીધું છે, હળદર લીધી હતી અડધી ચમચી, લાલ મરચું પાવડર, ચાટ મસાલો. હવે પહેલાં સરસ રીતે આ મિક્સ કરી દઈશું આપણે મસાલો, અને પછી આપણે ગોળ એડ કરીશું.
હવે સરસ રીતે આપણે મસાલો ખમણમાં મિક્સ કરી દીધો છે અને હવે આપણે ગોળ એડ કરીશું. ગોળ આપણે એક વાટકી જેટલો લીધો છે, બધો જ એડ કરી દેવાનો છે. એટલે આપણે આની અંદર જે લીંબુ નાખ્યું એટલે આપણે ગોળ નાખ્યો, એટલે એમ કે આપણે કારેલાનો મુરબ્બો એકદમ સરસ રીતે ખાટો મીઠો બને છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. હવે સરસ રીતે આપણે મસાલો અને ગોળ સરસ રીતે આપણે મુરબ્બામાં ભળી ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ભળી ગયો છે. તો હવે આપણે થોડુંક 2 ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો એમ કે થોડુંક તેલ એડ કરીએ તો સ્વાદ સરસ આવે એમ. અને મેં આ રામદેવ હિંગ લીધી છે અને થોડીક આપણે એડ કરીશું વઘારમાં. થોડીક હિંગ આપણે લીધી છે વઘાર કરવા માટે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે ઉપરથી થોડોક વઘાર કરી લઈશું. થોડુંક એમ કે કોઈ પણ અથાણું હોય કે કોઈ પણ મુરબ્બો હોય, થોડીક હિંગ હોય ને થોડુંક તેલ નાખીએ તો એનો સ્વાદ સરસ આવે એમ, આની સુગંધ પણ સરસ આવે. હવે આપણે એક કાચની બરણીમાં ભરી લઈશું. આ તમે મુરબ્બાને 10થી 15 દિવસ સુધી આને કાચની બરણીમાં ભરી અને તમે ફ્રીજમાં રાખો તો પણ આ મુરબ્બો બગડતો નથી જરાક પણ. તમે દાળ ભાત સાથે, શાક રોટલી સાથે તમે આ મુરબ્બાને ખાઈ શકો અને આ મુરબ્બો ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે અને ડાયાબિટીસ ન હોય એ પણ ખાઈ શકે છે. આ મુરબ્બો હેલ્થી, એમ કે આપણા શરીર માટે હેલ્થી છે એમ. કોઈ પણ કડવાશ વસ્તુ આપણા પેટની અંદર પડે તો આપણને એમ કે આપણું શરીર પણ હેલ્થી રહે અને અંદરના પેટની અંદર જે કંઈ જંતુ હોય એ પણ આપણે નાશ થઈ જાય છે. એટલે ડાયાબિટીસવાળાને જે આમાં ગોળ નાખ્યો છે તો ડાયાબિટીસવાળાને જરાક પણ ગોળ પણ નડતો નથી એમ. જો આ મુરબ્બાની અંદર ખાંડ હોય તો એમ કે થોડીક ખાંડ થોડીક નુકસાન થાય છે શરીરમાં, પણ ગોળ જરીય નુકસાન નથી થતું. આ જે કંઈ રસો છે એ આપણે એડ કરી દઈશું.
હવે સરસ રીતે આપણે કાચની બરણીમાં મુરબ્બો ભરી દીધો છે અને ઢાંકણ પણ હું પેક કરી દઈશ. અને આમાં ગોળ નાખ્યો છે એટલે આનો રસો પણ સરસ થઈ ગયો છે. અને આ મુરબ્બો તો ડાયાબિટીસવાળા માટે ખાસ ખાવો જ જોઈએ કારેલાનો મુરબ્બો, કારણ કે ગોળ છે એટલે કોઈ નુકસાનકારક નથી આ. એટલે આ મુરબ્બો તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો અને જો તમે બનાવો તો કમેન્ટમાં પણ લખજો કે તમને કારેલાનો મુરબ્બો કેવો લાગે છે અને જરૂરથી એકવાર તમે પણ બનાવજો. તો તૈયાર છે આપણો કારેલાનો મુરબ્બો. અને જો તમને મારી આ કારેલાના મુરબ્બાની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા કારેલાનો મુરબ્બો કેવો લાગ્યો. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.